મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બાજરીના લોટની ઈડલી. શિયાળામાં પણ બાજરી ખાવી જ પડે એમ. તો આપણે આ એક કપ બાજરીનો લોટ લીધો છે, આ ઝીણો લોટ આવે ઈ સાળીને આપણે આ એક કપ લીધો છે લોટ બાજરીનો, અને અડધો કપ આપણે રવો લીધો છે, અને આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આપણે એક મરચું લીધું છે અને ખાંડી નાખ્યું છે આ રીતે. આ લીલું લસણ છે, આ લીલા ધાણા છે, આ જીરું છે અડધી ચમચી, આ મીઠા લીમડાનું પાન છે, આ લીલું નાળિયેર છે, એમાં આપણે એક મરચું સુધારીને લીધું છે. તો આપણે આ લીલા નાળિયેરની આપણે ચટણી બનાવવાની છે ઈડલી સાથે. અને આ ખાવાનો સોડા ખાર લીધો છે, અને આ દહીં લીધું છે. દહીં પણ આપણે આ ઈડલીમાં જોઈશે અને આ નાળિયેરની ચટણી બનાવશું ને એમાંય જોઈશે આપણે દહીં, અને આ તેલ જોઈશે, અને આ પાણી જોઈશે આપણે થોડું, ને આ ઢોકળિયું છે, આમાં આપણે બનાવશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું, આ ઈડલીનો ખીરું તૈયાર કરશું આપણે. તો આ બાજરીનો લોટ નાખશું આપણે, અને એમાં આપણે આ રવો નાખશું. અને એમાં આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર, અને એમાં આપણે આ લીલું લસણ નાખી દઈશું, અને આ લીલા મરચાંની પેસ્ટ છે એ નાખશું આપણે. અને આ લીલા ધાણા નાખશું. અને હવે આપણે આમાં દહીં નાખશું. આપણે પાંચથી છ ચમચી દહીં લીધું છે. તો આને આપણે ઘડીક મસળશું આ રીતે. તો આપણે આ રીતે ખીરું તૈયાર કરી લીધું છે આ ઈડલીનું. તો આપણે હવે આ ડીશ લીધી છે ઈડલી બનાવવાની, તો આમાં આપણે તેલ લગાડી દઈશું.
આ બાજરીની ઈડલી પણ બહુ સરસ બને છે, ખાવામાં પણ બહુ ટેસ્ટી અને સારી લાગે છે. એમાં આપણે પણ આ લીલા નાળિયેરની ચટણી બનાવીએ એટલે ખાવાની પણ બહુ મજા આવી જાય એમ. તો તમે પણ આ રીતે બાજરીની ઈડલી બનાવજો, ટેસ્ટ કરજો, બહુ સરસ લાગશે ખાવામાં. તો હવે આપણે આમાં સોડા ખાર નાખશું. આ ખીરું બનાવ્યું છે એમાં આપણે સોડા ખાર નાખશું. એક જરીક પાણી નાખશું આપણે. અને હવે આપણે મિક્સ કરશું બધું. તો હવે આપણે આ ખીરું આમાં ઈડલીના આમાં નાખશું. તો આ રીતે આપણે બધી ઈડલી ભરી લીધી છે. તો આપણે આમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મૂકી દઈશું. આપણે આને ચાર થી પાંચ મિનિટ માટે આપણે પાકવા દઈશું. હવે આ ઈડલી સડે ત્યાં સુધી આપણે આ ચટણી બનાવી લેશું નાળિયેરની. તો આ લીલું નાળિયેર છે, એમાં મરચાં નાખ્યા છે આપણે, અને એમાં આપણે દહીં નાખશું. અને આપણે મીઠું નાખશું આમાં, અને થોડુંક પાણી નાખશું. તો આપણે આને પીસી લેશું. હવે આ તો પીસાઈ ગઈ છે ચટણી, આપણે જોઈ લેશું. તો આ રીતે આપણે પીસી લીધી છે. તો હવે આપણે આમાં કાઢી લેશું. તો હવે આપણે આ ચટણીનો વઘાર કરી લેશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ વઘાર્યું છે, આમાં આપણે તેલ લીધું છે.
તો આપણે હવે જીરું નાખશું અને આ સૂકા બે મરચાં લીધા છે આપણે એ નાખશું અને આ મીઠા લીમડાના પાન. આપણે બધું મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આ ઈડલી જોઈ લેશું. સડી ગઈ રેડી. તો હવે આપણે આને કાઢી લેશું બાય. તો આપણે આને ઠંડી થવા દેશું, પછી ઉસકાવશું, કારણ કે આ ગરમ ગરમ ઉસકે નહીં હેરખી. તો આ ઠરી ગઈ છે ઈડલી, તો આપણે એને ઉસકાવી લેશું આ રીતે બધી. તો હવે આપણે સર્વ કરશું. તો આ ચટણી સર્વ કરશું અને આ ઈડલી સર્વ કરશું. તૈયાર છે આપણી બાજરીના લોટની ઈડલી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી બાજરીના લોટની ઈડલી.